કાચા બટેકામાંથી આપણે બનાવીશું. તો ફ્રેન્ડ્સ, એના માટે આપણે લીધા છે બે કાચા બટેકા અને એની આપણે છાલ ઉતારી લઈશું. છાલ ઉતારી લીધી છે અને હવે એને આપણે ક્રશ કરી નાખીશું. ફ્રેન્ડ્સ, ખમણીની મદદથી આપણે ખમણી લીધો છે. હવે એનામાં આપણે ઉમેરીશું પાણી. પાણીથી આપણે બટેકા સારી રીતે ધોઈ લઈશું. બટેકામાંથી પાણી સારી રીતે કાઢી લીધું છે. હવે એનામાં આપણે એક બાજુ આપણે રાખી દઈશું અને પછી આપણે લઈશું રવો સૂજી. તમે જોઈ શકો છો, એક કટોરી જેટલી આપણે લીધું છે. એનામાં આપણે પાણી ઉમેરીશું. જેટલી આપણી સૂજી પલાળી દઈએ એટલે જ પાણી ઉમેરવાનું છે. તો આવી રીતના તમે જોઈ શકો છો. હવે એને આપણે પલાળીને રાખી દઈશું 5-6 મિનિટ સુધી, જ્યાં સુધી આપણી સૂજી સારી રીતે ઓપસી જશે તો ત્યાં સુધી આપણે બીજું એનું બેટર તૈયાર કરીએ. તો ચાલો, તો હવે એને આપણે કઢાઈ ગરમ કરવા રાખી દીધું છે. અડધો ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેર્યું છે. 1 ચમચી જેટલું આપણે જીરું ઉમેરીશું. અડધી ચમચી જેટલું આપણે અજમો ઉમેરીશું. ચીલી ફ્લેક્સ ઉમેરીશું, એનાથી બહુ જ સ્વાદ સારું આવે છે. આપણા બધા ગરમ થઈ ગયા છે તો સારી રીતે આપણે મિક્સ કરી નાખ્યું છે. હવે આનામાં આપણે સ્વાદ અનુસાર થોડુંક મીઠું ઉમેરીશું. એનામાં આપણે તીખાસ માટે આપણે લીલા મરચાં લીધા છે. હવે એનામાં આપણે ઉમેરીશું કાચા બટેકા, જે આપણે બે લીધા છે અને આવી રીતે ખમણી લીધા છે. જોઈ લો કેવી રીતે નાની નાની ખમણી કરી છે આવી રીતે. તો ફ્રેન્ડ્સ, હવે એને આપણે સારી રીતે ચલાવીશું. એનામાં આપણે થોડું ખણ હળદર લઈશું. હવે એને આપણે સારી રીતે પકાવીશું. પાણી આપણે એનામાં આટલું જ રહેશે, આપણે થોડુંક જ બાફવાનું છે, ઘણું બધું. જોઈ લો ફ્રેન્ડ્સ, આપણા બાબલ સારી રીતે ફૂટી ગયા છે. પાણી તો આપણું જેટલું આપણે અડધું ગ્લાસ ઉમેરો તો એટલું ને એટલું જ છે. જોઈ લો આવી રીતના. હવે આપણે 5 મિનિટ આપણે સૂજીને થઈ ગઈ છે. તો હવે સૂજી આપણે એનામાં ઉમેરી નાખીશું. તો જોઈ લો, સારી રીતે આપણે સૂજી ફૂલી ગઈ છે. આપણે ઝીણી સૂજી લીધી છે અને પછી આપણે મિક્સ કરીશું. સૂજી આપણી પાણી છે એ બધું ચૂસી લેશે અને સારી રીતે આપણે પાકી જશે. જોઈ લો આવી રીતના. હવે મિક્સ કર્યા બાદ આપણે સૂજી લેથી એ જ કટોરીમાં ઘઉંનો લોટ લઈશું. આવી રીતના મિક્સ કરી લઈશું આપણે. તો મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો સારી રીતે. હવે એનું આપણે ઠંડુ રાખવા દઈશું. ફ્રેન્ડ્સ, આપણે થાળીમાં કાઢી લીધું છે અને તમે જોઈ શકો છો બિલકુલ સારી રીતે ઠંડુ થઈ ગયું છે. હવે એને આપણે કટકા કરી લઈશું. જરીની મદદથી આપણે એના કટકા કરી લઈશું. તમને જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમે કટકા કરજો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે કટકા કરી લીધા છે અને આ કટકાને આપણે બધી જરીની મદદથી કાઢી લઈશું. તો તમે જો, આપણે બધાને કટકાને કાઢી લઈશું અને પછી એને આપણે ઓછા તેલમાં તાળી લઈશું. તાળતા પહેલા આપણે એની આપણે પેસ્ટ બનાવીશું. આપણે એક બાજુ રાખી દઈશું એને અને એનું પેસ્ટ બનાવીશું. પેસ્ટ માટે આપણે લીધું છે ઘઉંનો લોટ. તો આપણે એનામાં ઉમેરીશું મીઠું, થોડુંક એનામાં આપણે પાણી ઉમેરીશું. પાણી ઉમેર્યા બાદ એને આપણે મિક્સ કરી લઈશું. પેસ્ટ આપણે જે બનાવીએ છીએ ને એ થોડુંક આપણે મીડિયમ સાઈઝનું બનાવવું છે. આપણે 2 ચમચી જેટલું જ પાણી જોઈએ છે. એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે પેસ્ટ બનાવી લીધું છે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે થોડુંક આપણું સ્વાદ આવે એટલે આપણે એનામાં 1 ચમચી જેટલો જીરો, થોડીક આપણે એનામાં ચીલી ફ્લેક્સ ઉમેરીશું. ચીલી ફ્લેક્સ આપણે 1 ચમચી જેટલી ઉમેરી છે અને એને આપણે આવી રીતે મિક્સ કરી લઈશું. જોઈ લો, તો એક આપણે લઈ લઈશું અને આવી રીતે જોઈ લો. હવે એનામાં આપણે ઉમેરીશું આવી રીતના. આવી રીતે જોઈ લો, સરસ લાગે છે, સારી રીતે ડીપ થઈ ગયું છે. હવે એને આપણે તાળી લઈશું બધાને. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે એનામાં આપણે ઉમેરી નાખીશું. જોઈ લો, આવી રીતના આપણે બધા ઉમેરી નાખીશું. આ આપણે કાચા બટેકામાંથી આ નવો નાસ્તો બનાવ્યો છે ને એટલું ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ. તો હવે એને આપણે પલટાવી નાખીશું તેલમાં.
જોઈ લો, આવી રીતના પકવા માટે આપણે 5 મિનિટ લાગશે. અંદરથી સારી રીતે પકાવવું છે ને બહારથી પણ, એટલે આપણે ધીમી આંચ પર પકાવીશું ફ્રેન્ડ્સ, ફૂલ આંચ પર નહીં. ફૂલ આંચમાં બહારથી બળી જશે અને અંદરથી આપણે કાચા રહી જશે, તો આપણે ધીમી આંચ પર પકાવીશું. ફ્રેન્ડ્સ, આપણે 5 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો બંને બાજુ આપણે સરખી રીતે પાકી ગયા છે. કાચા બટેકામાંથી અને સૂજીમાંથી આપણે નવો નાસ્તો છે તૈયાર. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને ખૂબ જ સરસ લાગશે, ખૂબ જ ટેસ્ટી અને અલગ રીતે આપણે બનાવી છે. તો ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી સારી અને સિમ્પલ લાગી હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.